વલસાડના ઊંટડી ગામે એક પરિવારને તાંત્રિકે વિધિના નામે ખજાનોની લાલચ આપનારને ગામ લોકોએ ભગાવ્યો. ગામના સરપંચ સમયસર આવી પહોંચી આ અંધશ્રદ્ધા આધારિત પ્રવૃત્તિ અટકાવી તાંત્રિકની પોલ ખુલ્લી પાડી. વલસાડ તાલુકાના ઊંટડી ગામમાં એક આદિવાસી પરિવારના મૃતક મહિલાના ઘરમાં રૂપિયાનો ખજાનો હોવાનું જણાવી તાંત્રિક વિધિ શરૂ કરવામાં આવી હતી. ગામના સરપંચે સમયસર હસ્તક્ષેપ કરી આ અંધશ્રદ્ધા આધારિત પ્રવૃત્તિને અટકાવી હતી. ઉતડી ખાતે આવેલા સરદાર આવાસ યોજનાના લાભાર્થી મૃતક મહિલાના પરિવારના સભ્યોને એક તાંત્રિકે ઘરમાં છુપાયેલા રૂપિયા કાઢી આપવાની લાલચ આપી હતી. તાંત્રિકે છેલ્લા બે દિવસથી મહિલાની હાજરીમાં ઘરમાં ખાડો ખોડીને વિધિ કરી રહ્યો હતો. આ પ્રવૃત્તિની જાણ આજુબાજુના સ્થાનિક લોકો અને પરિવારના અન્ય સભ્યોને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે ભેગા થયા હતા. તેમણે આ અંગેની માહિતી ગામના સરપંચને આપી હતી. માહિતી મળતા જ ગામના સરપંચ ઉતડી ગાંધી સ્મારક પાસે આવેલા સરદાર આવાસ પહોંચ્યા હતા. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે તાંત્રિક જમીનમાંથી રૂપિયા સંતાડેલા હોવાનું જણાવી તે કાઢી આપવાની લાલચ આપી રહ્યો હતો. સરપંચે તાંત્રિકને તાત્કાલિક ખાડો પૂરી ઘરમાંથી બહાર નીકળી જવા જણાવ્યું હતું. તેમણે વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના સ્થાનિક લોકોને આવી લોભામણી લાલચોમાં ન આવવા અને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અપીલ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.